આમોદતંત્રની ઘોર ગોરવેદરકારી કુલીગટ્ટરમાં કારખાબકી પ્રજાના જીવ જોખમમાં જવાબદારી કોની આમોદના બચુકા ઘર નજીક નો મુખ્ય માર્ગ આજે તંત્ર ની ઘોર બેદરકારી નો જીવતો જાગતો પુરાવો બની ગયો છે શાળા મદરેસા અને હોસ્પિટલ જેવા સંવેદનશીલ વિસ્તારો પાસે આવેલી ખુલ્લી ગટરો આજે સ્થાનિકો માટે જીવલેણ જોખમ બની રહી છે એક એક પાણી ભરેલી અને નરી આંખે તંત્રની નિષ્ક્રિયતા સામે લોકો માં ભડકેલો રોષ હવે સવાલોના રૂપમાં બહાર આવી રહ્યો છે ચાર માર્ગ પર મૃત્યુ કૂવો કુવો છતાં તંત્ર મોન કેમ ચોમાસામાં ગટર ભરાયેલું પાણી તેને મૃત્યુ ના કુવામાં ફેરવી દે છે રાહદારીઓ અને વાહન ચાલકોને અંદાજ લગાવવો મુશ્કેલ છે કે રસ્તા પર ખાડો છે કે ગટર બાજુમાં શાળાઓ હોવાથી બાળકોનો જીવ સતત જોખમમાં છે સ્થાનિકો એક જ ભય છે કે જો કોઈ માસુમ બાળક આ ખુલ્લી ગટરમાં પડી જાય અને જીવ ગુમાવે તો તેનો જવાબદાર કોણ શું તંત્રના અધિકારીઓ અકસ્માત ની રાહ જોઈ રહ્યા છે જેથી પછી જાગે આ મામલે વારંવાર રજૂઆતો અને મીડિયાના અહેવાલો છતાં તંત્રનું મૌન ભયજનક અને શંકાસ્પદ છે મીડિયાના દબાણ બાદ રસ્તાનું સમારકામ તો શરૂ થયું પરંતુ એમાં પણ બેદરકારીની હદ પાર થઈ ગઈ છે ચાલુ છૂટું મટીરીયલ પાતરીને તંત્ર દેખાવ પૂરતું કામ કરી રહ્યું છે આ કામગીરી લાંબા સમય સુધી ટકશે નહીં તે સ્પષ્ટ છે શું આ રીતે સમારકામ કરીને પ્રજાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે ખરેખર તંત્ર એ જવાબદારી લેવાનો સમય આવી ગયો છે આજે કાર ખાબકી છે કાલે કોઈ વ્યક્તિનો જીવ પણ જઈ શકે છે આ જવાબદારી કોણ લેશે શું કોઈ નિર્દોષનો જીવ ગયા પછી જ તંત્ર જાગશે પ્રજાની સ્પષ્ટ માંગ છે કે તંત્ર દેખાવ પૂરતું નહીં પણ કાયમી અને જવાબદારીપૂર્વકનું સમાધાન લાવે ખુલી ગટરો પર તાત્કાલિક ઢાંકણા મૂકવામાં આવે રસ્તાનું સમારકામ ઉચ્ચ ગુણવત્તા સાથે થાય અને જવાબદાર કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે આ ગંભીર પરિસ્થિતિમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે તંત્ર ક્યારે જાગશે શું કોઈ નિર્દોષ બાળક કે નાગરિકનો જીવ ગયા બાદ જ અધિકારીઓની આંખ ખુલે અને પછી જ કાયમી સમાધાન માટે પગલા લેવાશે આ પ્રકારની બેદરકારી એ માત્ર અક્ષમ્ય ગુનો નથી પરંતુ માનવ જીવન પ્રત્યેની ઉપેક્ષા છે આ ગંભીર પરિસ્થિતિને વધુ ભયાનક બનાવે છે તે હકીકત છે ખુલી ગટરના સળિયા પણ નરી આંખે દેખાઈ રહ્યા છે ચોમાસામાં પાણી ભરાયેલું હોવાથી આ સળિયા વાહન ચાલકો ને રાહદારીઓ માટે અણધાર્યા જોખમ સમાન છે જો કોઈ બાળક આ પાણી ભરેલી ગટરમાં અજાણતા પડી જાય તો આ સળિયા તેને ગંભીર રીતે ઈજા પહોંચાડી શકે છે અથવા તો તેનો જીવ પણ લઈ શકે છે આ ખુલી ગટરની બાજુમાં શાળા અને મદ્રેસા આવેલી છે જ્યાં દરરોજ અનેક માસુમ બાળકો પસાર થાય છે શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે શું બાળકોની સુરક્ષા કરતાં પણ અન્ય કામો વધુ મહત્વના છે સ્થાનિક બેંકોની ચિંતા વ્યાજબી છે કે જો આવું કંઈ થાય તો તેની જવાબદારી કોણ લેશે અને શું જવાબદાર અધિકારીઓ સામે કડક પગલા લેવાશે નામ કાકા તમારું ક્યાંથી આવો છો તો ક્યાં જતા હતા તો આ તમારી ગાડી અહીંયા ગતરમાં ફસાય છે શું કહેશો તમે ઓરડા ઠેકાણા નહીં સરકાર કામ ચાલુ નથી કરતી ઓરડા ખરાબ છે તો અધિકારીઓ કોઈ જોવા માંગતા નથી ઘટના ટાગના ઉડી જાય છે ભીડ અંદર ફસાઈ જાય છે ગાડી અંદર ફસાઈ જાય છે પણ આજથી કોઈ જાણકારી તો ના હોય છે બી કામ તો જોવું જ પડે સરકારને બી ધ્યાન રાખવું પડે કર્મચારીઓને અધિકારીઓને બી ધ્યાન રાખવું પડે નથી રાખતા ભ્રષ્ટાચાર જેટલો બધો કરે છે આ રોડના કેટલી વાર કામ થયા આખો રોડ ખરાબ છે કશું કોઈ ધ્યાન આપતું નથી તમારી ગાડી ને નુકસાન કેટલું થયું હશે તમારી નુકસાન થશે ને આ નીકળતી નથી